લખતર તાલુકાના ઢાંકીથી નાવડા સુધી અંડરગ્રાઉન્ડ પાણીની પાઇપલાઇન નાખવાનું કામ ચાલુ છે, જે કામ એલએન્ડટી કંપની દ્વારા કરવામાં આવી રહ્યું છે. એલએન્ડટી કંપની દ્વારા કરવામાં આવી રહેલ આ કામ દરમિયાન લખતરના કડુ ગામની સીમમાં ખેડૂતોએ પોતાના ખેતરમાં પિયત કરવા માટે જમીનની અંદર અંડરગ્રાઉન્ડ નાખેલી પીવીસીની પાઇપલાઇનો એલએન્ડટી કંપની દ્વારા અનેકો જગ્યાએ તોડી નખાતા ખેડૂતો રોષે ભરાયા હતા. કડુના સરપંચ સહિત ગામના ખેડૂતો સ્થળ પર એકઠા થયા અને કંપનીના અધિકારીઓને આ અંગે જાણ કરતા અધિકારીઓ દ્વારા અધ્ધરતાલ જવાબ આપતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. પાઇપલાઇનો તૂટી જવાના કારણે અનેકો જગ્યાએ પાણી લીકેજ થઈ રહ્યું છે, તો એલએન્ડટી કંપની દ્વારા કડુ ગામની સીમમાં ખેડૂતોની તોડેલી તમામ પાઇપલાઇનનું તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે એવી માંગ ઉઠવા પામી છે.
લખતરના કડુ ગામની સીમમાં એલએન્ડટી વિભાગના કામકાજ દરમિયાન ખેડૂતોની પીવીસીની પાઇપલાઇનો તોડી નાખવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. લખતર તાલુકાના ઢાંકીથી નાવડા સુધી અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખવાનું કામ હાલમાં ચાલી રહ્યું છે, જે કામનો કોન્ટ્રાક્ટ એલએન્ડટી વિભાગને આપવામાં આવ્યો છે. ત્યારે લખતરના કડુ ગામની સીમમાં એલએન્ડટી વિભાગ દ્વારા આ કામકાજ ચાલુ હતું. તે દરમિયાન ખેડૂતોએ પોતાના ખેતરમાં પિયત માટે અંડરગ્રાઉન્ડ જમીનની અંદર પીવીસીની પાઇપલાઇન નાખેલી હતી. તે અનેકો જગ્યાએ પાઇપલાઇનો તોડી નાખવામાં આવી છે, જે જગ્યાએ અનેકો જગ્યાએથી પાણી પણ લીકેજ થઈ રહ્યું છે. તો આ અંગે કડુ ગામના સરપંચ સહિત ખેડૂતો સ્થળ પર એકઠા થયા હતા અને એલએન્ડટી વિભાગના અધિકારીઓને આ અંગે જાણ કરી હતી. તો અધિકારીઓ દ્વારા અધરતાલ જવાબ આપવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. એલએન્ડટી વિભાગ દ્વારા તોડી નાખેલી પીવીસી પાઇપલાઇનો તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરવામાં આવે અથવા તો આનું યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી કડુ ગામના ખેડૂતોમાં લાગણી સાથે માંગણી જોવા મળી છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.